કનેક્શનને કાપી નાખતા રહેવાસીઓ વિફર્યા હતા અને રોડ પર ઉતરી ગયા હતા. RMC દ્વારા હાલ જર્જરિત ઇમારતોમાંથી રહીશોને દૂર કરવાની કવાયત ચાલુ છે, ત્યારે હાઉસિંગ બોર્ડના વધુ કેટલાક આવાસોના લાઇટ અને પાણી કનેક્શન કાપવામાં આવ્યા છે. હાઉસિંગ બોર્ડ ક્વાર્ટર્સના રહીશોએ ચક્કાજામ પણ આ મુદ્દે કર્યું હતું.
અમારે લાઇટ ને પાણી જોઈ છે. અમારે નોટિસ વગર અને અમારી મંજૂરી વગર લાઇટ પાણી કાપી ગયા છે. અને અમે કોર્પોરેશનમાં ગયા હતા, મેયરને મળ્યા, પછી કલેક્ટરને મળ્યા, કમિશનરને મળ્યા, તો એ લોકો એમ કહે છે કે અમારી આગળ અરજી આવી છે હાઉસિંગની, તમે વાં જાઓ. મેયરે કીધું તમે કમિશનર આગળ જાઓ, કમિશનરે એમ કીધું તમે કલેક્ટર આગળ જાઓ. અમને ધક્કા ખવડાવે છે. મારો છોકરો વરસદીનો છે, આજે અંધારામાં રહ્યો છે. જ્યાં સુધી માંગ નહીં પૂરી થાય, લાઇટ પાણી નહીં આપે ત્યાં સુધી અમે રોડ ઉપર અનશન ઉપર છીએ. અમે અત્યારે અમારે આજે 1 થી 6 નંબર સુધીના પણ 2 ક્વાર્ટરની જ કાપી ગયા છે. 5 નંબર અને 3 નંબરની કાપી હોય તો બધાયની કેમ ન કાપી? અમારા બેની શું કામ કાપી? અને અમારા મકાન હાઉસિંગના અમારા દસ્તાવેજ વાળા મકાન છે, અમે ઝૂંપડપટ્ટીમાં નથી રહેતા. અમે મકાન વેરો ભરી છીએ, પાણી વેરો ભરી છીએ, તો એ તો અમે તમને કીધા વગર આપી જાય છે, તો તમારે અમે તમારા લાઇટ ને પાણી કેમ કટ કરી ગયા? અમારી એ માંગ છે. અમારી મંજૂરી કેમ ન લીધી તમે લોકો? અમે સુતા હતા ત્યારે કાપી ગયા છે.
સુરત જિલ્લાના બારડોલી ખાતે સ્કૂલ વાહન ચાલકો આજથી હડતાલ પર ઉતર્યા છે. બારડોલી આરટીઓ દ્વારા